રાજકોટ સિટીમાં ગાંધીગ્રામ યુનિવર્સિટી ભક્તિનગર તથા પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં એટીએમ ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામે આવેલ હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ રહી હતી જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ વાય જાડેજા પીએસઆઈ એનડી ડામોર અને પીએસઆઈ એ એન પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે આ આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ દિનેશ મગનલાલ ભાટી બંને રહેઠાણ છે નાગોર રાજસ્થાન અને બીજા બે પકડવાના બાકી છે એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ બંને રાજસ્થાનના જ છે આ આરોપીઓએ રાજકોટ શહેરમાં ચાર જગ્યાએ તેમજ ભરૂચ સુરત મોરબી વડોદરા વડોદરામાં આ જ પ્રકારની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ આપી છે હાલ આ તમામ આરોપીઓને અટેક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ એટીએમ ટાર્ગેટ કરતા જેમાં તેઓ પહેલાં એટીએમ મશીનમાં પોતે જાય અંદર પાંચસો રૂપિયા જેવી રકમ ઉપાડે જેવું વેન એટીએમનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીફીઓ અંદર ભરાવી દેતા ફિટ કરી દેતા ત્યારબાદ જે પણ આ એટીએમ યુઝ કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ એટીએમમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય પછી જેવો એટીએમ યુઝ કરીને બહાર નીકળે ત્યારે આરોપીઓ અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધા બહાર આવી જાય આવી રીતે કરીને ચોરીને અંજામ આપતા હતા આરોપીમાં બે આરોપીઓ એક બહાદુર અને ચૌહાણ બંનેને પકડવાના બાકી છે બીજા પણ હોઈ શકે વધારે પડતું તપાસ તજવીજ ચાલુમાં રાજકોટના ચાર ગુના આ ઉપરાંત એક અંકલેશ્વરનો ગુનો છે આ ઉપરાંત બીજા બરોડા સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે ત્રીસ હજાર જેટલી રોકડ કપડા કરી